Gujstar, Gujstar,
રાખી દયા ધર્મની મારી લાજ, રાખી દયા ધર્મની મારી લાજ, KHODIYAR કેમ ભૂલું, નથી બેરી થઈ માં, આજ નથી નીંદરમાં ઘેરા. એ માડી તુજ કોરટ તુજ કાયદો રે, તુજ કોરટ અને તુજ કાયદો અને ભગવતી તું છે. આજ અમારો ઇનસાફ, અમારો ઇનસાફ હે માણિકા તો કરી દે સજા મોરી માવડી. અરે રે માડી કાતો રે કરી દે ગુનામાં. જય KHODIYAR, જય KHODIYAR. એ માડી ચતુરાઈથી ચિતરેલ ચાકડા રે, ચતુરાઈથી ચિતરેલ ચાકડા, ચિતરેલ ચાકડા અને આયલ તોરે બારણે બાય ધાય બાય ધાય બાય, એ એમાં ઉણપ રે હોય જો અરે રે તો તો રંગ રે રે પુરજે મારવે છે. મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કીર્તા. મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કીર્તા. સમર્થ તું સરકાર અમારું માં, તું છો માને બા. સમર્થ તું સરકાર અમારું માં, તું છો માને બા. હે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હે હા મોગલ, હા મોગલ, હા મોગલ. અરે વણખુને વડવાટે કોઈ આડા યવડા બાંધતા, છોરુના સંતાપે આયલ માર્ગ રોકી રાખતા. માતું પલમાં પહોંચી જા, માતું પલમાં પહોંચી જાય મોગલ ધારે એવું થાય. સમર્થ તું સરકાર અમારમાં, તું છો માને બા. સમર્થ તું સરકાર અમારું માં, તું છો માને બા. હે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હે હા મોગલ, હા મોગલ, હા મોગલ. હે દીવડા જગમગ જગમગ થાય થાય. હે દીવડા જગમગ જગમગ થાય થાય. હે આરતી ખોડલ માની થાય, આરતી માટેલ ધામે થાય. કે સિંહણ હાલી રે કાળી નાગણ રે હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ રે હાલી, લાફાની જેતલ જોયો પાણી હાલી, એ આવી લાફાની જેતલ જોયો એ પાણી હાલી. એ મારી જગદંબા તું જોગણી, જગદંબા KHODIYAR તમે છો જોગણી, તમે છો જોગણી. એ મારી જપીએ તિહારો દાવ દાવ, એ પણ યખા, એ પણ યખાંડ રે તારા દીવડા પડે. એ મારી પાર ઘાટિયા પોયા, એ મારી પાર ઘાટ આપો.
જય નકળંગ નેજાધારી Toraniya ધામ. આજે રમવા પધારેલ સર્વ ભાવિક ભક્તોને જવા માટે ભાવભર્યું આમંત્રણ. પોતપોતાનું સ્થાન લઈ અને બેસી જાય. મા ભગવતીના બે ગરબા ગાય આપણે આખ્યાનની શુભ શરૂઆત કરશું. અને આજે જેને ભાવભર્યો વાયક દઈ અને રામદેવજી મહારાજનું આખ્યાન જેને તેડાવ્યું એવા અમારે બળદેવ ગ્રુપ અને ગોકુળ મિત્ર મંડળ આજે બંને અહીંયા ભાવભર્યું આમંત્રણ દઈ રમવા માટે બોલાવ્યા છે. તો આપણે અમારા મંડળનો નિયમ છે કે મા ભગવતી પર બાંધવા આવે એટલે એમની સુંદડી લેવામાં આવે છે. તો આપણે સુંદડી આવી ગયા બાદ મા ભગવતીના બે ગરબા ગાય આખ્યાનની શુભ શરૂઆત કરશું અને જે કાંઈ આની અંદર પૈસા આવે એ તમામ રૂપિયા મંડળનો ખર્ચ કાઢી Toraniya ધામ ગૌશાળાની અંદર જાય. જોકે આ ચોકમાં બીજી વાર અમે રમી ગયા છીએ અને રમવાવાળા એના ઈ છે ને જોવાવાળા એના ઈ છે અને ગ્રુપ રમાડવાવાળા એનું ઈ છે. એટલે મા ભગવતીની સુંદડી આવી ગયા બાદ આપણે આખ્યાનની શુભ શરૂઆત કરશું. તો આ સભાની અંદરથી આપણે મા ભગવતીની ખાલી પાંચ સુંદડી જોઈ, પાંચસો અને એક રૂપિયા આપી અને મારી આઈ KHODIYAR ને પેલી સુંદડી કોણ ઓઢાડે છે ભાઈ? આ પવિત્ર શોકની અંદર જે કોઈ ભાવિક ભક્તોને સુંદડી ઓઢાડવાની ઈચ્છા હોય તો હાથ ઊંચો કરી દેજો, અમારા સેમ સેવકો લઈ જશે. તો હવે મા ભગવતીના શરણની અંદર ગુણગાન ગાય આખ્યાનની શુભ શરૂઆત. તો એ ભાઈ મિલનભાઈ કાકડિયાને વિનંતી કરી કે આવો મારો બાપલિયો મા ભગવતીના શરણની અંદર ગુણગાન ગાય આખ્યાનની શુભ શરૂઆત કરશું.
અરે મીઠા રે મધુ ને મીઠા મે હુલારે લો લો આજ એથી મીઠી છે મોરી માત રે જનની જનની, હવે જોડ સખી નહીં જડે રે લો લો માળિયા જનની જનની એ જોડ સખી હવે નહીં જડે.
એક દીવાની દીવે રે તું કરતી અમારા રે કા, મછરાડી મારી માડી રે તું કરતી અમારા રે કા. એક દીવાની દીવે રે તું કરતી અમારા રે કા. તું છો બિરદારી આયલ આપ્યા તે પરમાણ જો, ખંખેરીને ખોડે લીધા બચાવ્યા તોરા બાળ જો. કે દાન કે બિરદાવો મારી માં તોરા વારણા લૌ વારંવાર. એક દીવાની દીવે તું કરતી અમારા રે કા.